છે ને સલાવ કરસલો કહેવામાં આવે. એક નંબર કરસલો છે, જો કેમ હાલે જો. આવી રીતે વાગી જાય ને તો આપણે ઝેર ચડ્યાનું. નેક્સ્ટ લેવલ હશે ટીટન, કાંઈ ન ઘટે. એક નંબર છે ને ભાઈ રામજીભાઈ? ભાઈ એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવો છે. જોર જુઓ કેમ જાય. આ બધા છે ને બાગડ બિલ લાગે ભાઈ. તો આપણું શાક અત્યારે મસ્ત મસ્ત બની ગયું છે ઓલરેડી. કેમ કરીને પકડાય? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં છે ને ભાઈ? મજામાં જ રહેવાનું હોય. તો હું, રામજીભાઈ અને સેજલબેન અમે આવી ગયા છીએ ત્રણે માછલા પકડવા. તો કેવી રીતે માછલા પકડશું? અને ફેમિલી, આમાં છે આપણું ઝાડ અને આ છે પાણીનો બાટલો અને અહીંયા છે ને હજી પાણી છે. પછી હમણાંથી ને આપણે ઓલા તો તમને આ તરણા દેખાતા છે, આનાથી આમ ઝાડ મેકવાનું છે ભાઈ. તો ફેમિલી, આપણે ઘરેથી ભાઈ લાડવા લાવેલા છે, તો ભૂખ લાગી જઈએ તો પહેલાં આપણે લાડવા ખાઈ લઈએ અને પછી ઝાડ મેકવા જઈએ. આપણે પાણીમાં ગયેલા હતા ને બધા એમ પલળી ગયા ઓલરેડી, હું પણ પલળી ગયો. હવે આપણું ઝાડ છે ને પાણીમાં મેકવા ગયેલા હતા, અહીંથી ઠેઠ આમ મેક્યું હોય એટલે તમને ભાઈ નો દેખાડ્યું ને ભાઈ. અમે ત્રણ જણા હતા ને ભાઈ, કેમેરો કોણ પકડે એવું બધું હતું અને પાણી પણ ઘણું બધું હતું. કા સેલબેન? સેલબેનને ગળે ગળે ને સાચે સાચે પાણી હતું. અને ભાઈ હવે છે ને કાંઠાના ઝાડ થોડાક આપણે બાંધેલા હોય તો જોઈ લઈએ ને એમાં કંઈક મચ્છી આવે તો તમને બતાવીએ. કારામજીભાઈ?
હું તો ડૂબા ડૂબા થઈ ગયો. નાના તમને દેખાડીએ મચ્છી તો.
હાલો, તો ફાઇનલ ફેમિલી આપણે ઝાડે પકી ગયા અને ભાઈ ડારા મચ્છી પહેલે વહેલી જ આવી ગયો પહેલા દાળમાં. કા સેલબેન?
હા.
એ પહેલા દાળમાં આવી ગયો ને ભાઈ ડારા મચ્છી છે એક નંબર, તાજામાં તાજી. જોઈ શકો.
હજી આવેલી છે.
હજી હમણાં આવેલી જ છે. તો ભાઈ હજી આવેલી છે તો ભાઈ આ કોરામાં આવી ગઈ છે મચ્છી ભાઈ, એટલે કલાક દોઢ કલાકની વાર લાગી છે એમ છે.
હા, આમ તો ભાઈ હમણાં આવેલી જ કહેવાય.
હા, અહીંયા તો ભાઈ તાજી મચ્છી છે ને આવી રીતે કાઢવાની હોય, કાઢી લે પછી તમને દેખાડું. તો ભાઈ કન્ટિન્યુ ને ભાઈ ડારા મચ્છી નીકળી ગઈ ઓલરેડી. કેમ છે? એક નંબર છે ને ભાઈ રામજીભાઈ?
હા.
ભાઈ એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવો છે, જોરદાર છે ને. હવે જઈએ આપણે બીજું દાળ દોવા. તો ફાઇનલ ફેમિલી, આ ડારા મચ્છી છે ને એ સેજલબેન હમણાં છે ને ઘરે મેં છે, કેમ કે ભાઈ બીજા દાડાથી પાણી છે ને કીવા પાવ ખાલી થવાનું કઈ નક્કી નથી, એટલે આ શાક બગડે નહીં, નહીં પેલા ઘરે મેકી આવશો કા. તો ભાઈ આ ડારા મચ્છી સેજલબેન જાય છે હવે લઈને ઘરે. બરફમાં મેકી દેવો કે બરફમાં મેકી દેવો કે? ફેમિલી, હું તમને છે ને અમારું ઝાડ દેખાડી દઉં. અમે નવું મેક્યું ને હમણાં અહીં પાણીમાં, જો તમને પાખા પાખા તરણા દેખાતા છે. જોવો તમે, દેખાય તરણા? એ ભાઈ આપણે ઝાડ મૂક્યું ને આ પાછા અમે ઝાડ તો આવી ગયા છીએ બીજા પાણીમાં ઝાડ છે ને એ. તો તમે આવી રીતે કંઈક ઝાડ છે ને પાછી કંઈક મચ્છી આવે એટલે તમને દેખાડશું. તો કન્ટિન્યુ જોવો તમે, એક ટીટન આવી ગયો. કેવો ટીટમ છે? એક નંબર ટીટમ છે, બોલો. તો હમણાં છે ને રામજીભાઈ કાઢશે ભાઈ ઝાડમાં કાઢી લઈને પછી તમને દેખાડીએ. અને ઝાડમાં આવી રીતે કંઈક ઘૂસવાઈ ગયેલો હોય જો તમે આવી રીતે ટીટમ કાઢવાનો હોય, કેવો છે ભાઈ? નેક્સ્ટ લેવલ હશે ટીટમ, કાંઈ ન ઘટે. તો ફેમિલી, આપણે ઝાડ બાળ જોઈને વીએ છીએ ને હવે થોડો ઘણો આપણે ઘરેથી નાસ્તો લાવેલા છે, તો નાસ્તો કરી લઈએ. જો તમે આમ ભાઈ બબલા અને ફાફડા બબલા ને આવું બધું કંઈક છે, એના બોલ બબલું ભૂંગળા. તો તમે પણ આવી જાઓ ભાઈ દરિયામાં નાસ્તો કરવાનો. રામજીભાઈ તો અહીં બોટ ધોઈ રહ્યા છે.
ભૂખ લાગી ગઈ હવે, ભૂખ લાગી પેટમાં.
ભૂખ લાગી? હાલો ખાઈ લઈએ. ફાઇનલી ફેમિલી, આપણે તરણી પાણીમાં મેં લેતે ગળે ગળે પાણીમાં. હવે પાછા જોવા આવ્યા છીએ, કંઈક શાક આવે એટલે તમને દેખાડીએ ભાઈ. પછી ને ઊંચી કરીએ. અને ફેમિલી જો આય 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 આય, જો તમે આપણા રામજીભાઈ ને સેજલબેન આવે છે અને પછી આગળ જોઈ. હવે આપણે છે ને આવી રીતે જોવાનું ચાલુ કરી દીધું છે અને ફાઇનલી જોઈશું તો તમે કાંઈ માછલી આવી જાય. તો તમે જીવતે જીવતી માછલી આવી. અમારા રામજીભાઈ માછલી કાઢે. હા, તો પોપટ કાઢી લો રામજીભાઈ. હા, હમણાં વહી હતા તો ભાઈ.
હવે નો થાય.
હવે ન થાય. તો ભાઈ આવી રીતે આપણે ઝાડ જોતું જવાનું ને શાક આવતું જાય એમ તમને હું બતાવતો જાઉં કન્ટિન્યુ ઝાડ. તો ફાઇનલી ફેમિલી, આવી બીજી માછલી આવી ગઈ, જોઈ શકો તમે કેવી મસ્ત મસ્ત છે ભાઈ. ભાઈ જોરદાર માછલી છે. અમારા રામજીભાઈ તરત માછલી કાઢી લે, કાંઈ ન ઘટે. અને ભાઈ શાક ઘણું બધું આવશે, તો બધા મિત્રો વીડિયો બન્યા રહેજો. તો ભાઈ કીઓના દાળ જોઈ છે ને હજી પીછે પાછું કાંઈ આવ્યું નહીં. આગળ પાછી એક હજી માછલી દેખાય.
આગળ આય.
જો તમે સેજલબેન પાણીમાં તરે, પાણી આ કેટલો ખબર, ગોઠને ગોઠને પાણી ને બીજો તો બધો ગારો. અને ભાઈ માછલી આવી જાય. રામજીભાઈ અધર કરો જરીક. છે ને માછલી ભાઈ, માછલી છે, માછલી જોરદાર ભાઈ ના જાય ભાઈ. આપણે
આવી કટ મારી છે. આપ દેખ सकते हो બધા મિત્રો.
સેજલબેન તો કાર કર હિન્દી બોલે, કાર કર ગુજરાતી બોલો, કાંઈ ખબર ન પડે એમ બોલે. હા, એ હલાતો રે ને ફેમિલી ગારામાં. તો તમે આમ આમ નાય. અને અહીંયા પાસે કંઈક મચ્છી હતી, ઊંચા મચ્છી આવી ગઈ.
કૂતરું આવી ગયું.
બોલો શું કરવું? આપણે તો ગમે શાક ભેગું કરવાનું છે રામજીભાઈ.
હા હા, હું હું કઈ બહુ બેન.
હા એમ. અને ફેમિલી આપણે મસબો કાઢી લીધેલો છે, એટલે આપણે આવેલા છીએ તરણી મેકો ભાઈ. અને જો કેમ જાય આ બધા છે ને બાગડ બિલ લાગે ભાઈ, કઈ તો ગારામાં લાગે. તો ઓલા પણ પાછી મચ્છી એ કસલી કસલી આઈ પકડો રામજીભાઈ, વી દાવ.
અરે વાહ,
તો તમે કેવી ગઈ હજી વી દાવ લાગે. હાલો પકડી લીધી.
કઈલો આવ્યો, કઈલો.
કહેલો આવી ગયો.
કઈલી હે હવે.
તો ભાઈ આપણે કહેલી કાઢી લીધી અને ગારો અહીં બહુ છે ને એટલે હુંતા હુંતા હાલવું પડે. તો ભાઈ એક અહીં કુચ્ચા મચ્છી કાઢી ને અહીંયા પાછી બીજી મચ્છી આવી ગઈ.
ગાડી આવી બીજી છે હવે ભાઈ.
તો તમે એકલી કુચ્ચા મચ્છી આવે, કુચ્ચા મચ્છી કહેવાય. શેડે આપણે એક તરણીના શેડે પોગી ગયા. અને અહીંયા આપણે કેટલા માછલી આવી રામજીભાઈ?
દીદી દીદી નહીં ફોટી આવી.
હા ભાઈ, આ 100% ત્રીજી કા ચોથી માછલી, ચોથી માછલી છે, તો કાઢે છે. અને પછી એક અહીંથી દાળ પૂરું થઈ જાય અને એક બીજું દાળ અહીંથી આમ છે, તો ના જવાનું છે. તો હજી વીડિયો બન્યા રહેજો. તો ભાઈ આપણે બીજા દાડે પહોંચી ગયા ને આવડા હજી ને પોગતા. ગારો બહુ લાગે અને ગારો બહુ છે કે એટલે ખૂતી જાય. જુઓ તો ફેમિલી, આ દાળમાં છે ને પેલા ખાકી મચ્છી આવી અને આ મચ્છીને ભાઈ ત્રણ કાંટા આવે, તો આને કાઢવી ભાઈ બહુ વાર લાગે ને ભાઈ ઘડીકમાં નીકળે. લઈ લેવાનું હે કે? તો ફેમિલી, આ દાળમાં કેમ કઈ બહુ શાક આવતું નથી, ખબર નહીં પડતી. આ દાળમાં એક મચ્છી આવી, મચ્છી આવે છે ને તો એક નંબર મચ્છી આવશે આમાં. તો ભાઈ છે ને શેળવા ફીસ આવી ગઈ. જો આને કહેવાય શેળવા ફીસ. ને ડોલમાં શાક નાખતા જાય છે ને બધું શાક ભેગું થઈ જાય ને પછી તમને દેખાડશું. તો ફાઇનલી ફેમિલી, એક ટીટમ આવ્યો છે, નાનો એવો છે, બહુ મોટો નથી, તો કાઢી લઈએ આપણે. ચાલો, તમે ફાઇનલી ટીટમ કાઢી લીધો છે, નાખી દઈએ આપણે થેલીમાં. થેલીમાં શું, ડોલમાં. તો ફેમિલી, આપણે ટીટમ કાઢી લીધો. પછી અહીંયા એક ટોંટરા મચ્છી આવી ગઈ છે પાછી, તો કાઢી અમારે સેજલબેન, રામજી ભાઈ તો વાહે વાહે હલાવે છે. તો ભાઈ આ દાળ પણ પૂરું થઈ ગયું છે અત્યારે કન્ટિન્યુ, ને અમારા છે ને બાહુ આ દાળ હકલ લેવાનું છે. તો ભાઈ દાળ હકલી તો તમને નહીં બતાવી, પણ દાળ હકલી ને ત્યાં તમે વિડીયોમાં રહેજો, પછી તમને કાંઠે દઈને પાછા મચ્છી બતાવીશું. કા સેજલબેન? હું તમને આવો કાંઠે દઈને મચ્છી બતાવીશું એમ કા? આપણે કાંઠે પહોંચી ગયા ભાઈ, મસ્ત મસ્ત. અને ભાઈ આમાં થોડીક કસેલિયું ને એવું હતું, આપણે કાઢીને ડોલમાં નાખી દીધું ને ડોલમાં છે ને શાક છે, હમણાં તમને છે ને ભાઈ દેખાડી દીધું. ફેમિલી, આ ખાડો છે ને મસ્ત છે, તો આમાં છે ને આપણે બધી મચ્છી ઠલવી નાખી. ભાઈ સાહેબ, શું તમે ભાઈ નેક્સ્ટ લેવલ કરશ લાવ્યા, કેમ છે? અને છે ને સલાવ કરશલો કહેવામાં આવે, એક નંબર કરશલો છે. જો કેમ હાલે, જો આવી રીતે હાલે. હવે એક કરશલો નહીં, બે છે. અહીં તરફ બીજો જોઈ શકો. જો ભાઈ આવી રીતે કંઈક હાલે છે. ભાઈ માછલીયું પણ છે. આવું બધું શાક આવ્યું આપણે. ફેમિલી, આને છે ને ખાગી કહેવામાં આવે. જો તમે આના કાંટા બહુ ડેન્જર આવે, વાગી જાય ને તો આપણે ઝેર ચડે આનું, એરું નીકળે. અને ફેમિલી, કુચ્ચા મચ્છી છે ને અમે આને કહીએ, આને છે ને કુચ્ચા મચ્છી જ કહેવાય. અમુક ગોયલર કહેતા હોય અને અમુક કુચ્ચા મચ્છી કહેતા હોય એમ. અને આ કરસલી હાવ છે ને અલગ ટાઈપ છે, છે ને હાવ અલગ કરકાબડી છે. જો તમે એક કરસલી તો અહીંયા ભાગ્યા, જો જાય જો જાય. હમણાં આપણે છે ને પકડી આવીશું પાછા એને. અને આને છે ને ટોંટરા મચ્છી કહેવામાં આવે. અને ફેમિલી, આ છે કરસલાના લીંગા, આવા કંઈ કોઈ લીંગા ને ફેમિલી આને કહેવાય શેળવી. આપણે મોટા રાઉસ આવે ને એનું બચ્ચું છે આ. અને ફેમિલી, આને છે ને ટીટમ કહેવાય.
કેવું તો ભાઈ, કેવો મસ્ત મસ્ત ટીટનનું બચ્ચું છે આ. બહુ મોટો તો નથી, મોટો જો આવો હોય ને તો કંઈક આને મોટો કહેવાય. જો કેમ છે. તો ફાઇનલી ફેમિલી, જો તમે એટલું શાક આવ્યું હતું, મેં તમને બધું શાક બતાવી દીધું ને એક ટીટમ છે અહીં આવેલો છે ઝાડમાં, તમે જોઈ શકો. ફેમિલી, હવે છે ને ભાઈ આપણે જવું છે ઘરે. શાક બાક બધું રામજીભાઈ ઠેલીમાં ભરી લીધું છે અને ભાઈ હવે છે ને ઘરે જઈને મળીએ કા. તો ફાઇનલી ફેમિલી, આપણે ભાઈ ઘરે તો આવી ગયા ને અમારે મચ્છી સારું કરવાનું ચાલુ કરી દીધેલું છે. જો તમે આવી રીતે માછલીના ભીંગડા પાડવાના હોય. ફાઇનલી ફેમિલી, તમે જોઈ શકતા છો આપણું શાક અત્યારે મસ્ત મસ્ત બની ગયું છે ઓલરેડી. કાંઈ ઘટે નહીં એવું બનાવ્યું છે આપણે. અને અહીંયા છે ને અત્યારે સાવલ બને છે. તો ફાઇનલ ફેમિલી, આપણે જમવા બેસી જશે. સાવલ છે ભાઈ આપણી પાસે બાસમતી તો હોય ને આપણી પાસે સમિતિ તો સમિતિ ગમે સાવલ હોવો જોઈએ. હવે આ છે રામજીભાઈ પણ ખાવા માંડ્યા. તો આપણે છે ને જમી લઈ પછી આપણે ડાયરેક્ટ છે ને જમીન આવી જશે દરિયામાં. તો આવડા છે ભાઈ મચ્છી પકડી રહ્યા છે. તો તમે જોઈ શકો આપણા કચલો પકડે છે, કવડો મોટો ક્રેસલો છે. તો તમને ક્રેસલો જોવા મળશે તો વીડિયો બન્યા રહેજો. હા, જો આવો કંઈક ક્રેસલો છે ભાઈ.
ગમે કુનો હે બાપા, કુનો હે?
પકડો પકડો, આમ જો કેમ કરીને પકડાય.
લીંગા પકડ લો ભાઈ.
આ બીકડા કોથળા નો હાલે, મરદનું કામ છે ભાઈ. આમાં જેવા તેવાનું કામ નહીં. જુઓ નકર આમ પકડી જશે હું મેં કઈ ભાઈ. ચાલો ભાઈ, આવી રીતે કંઈક કેસલો પકડે છે. વિજયભાઈ ગયા આગળ. જોવો તમે,
પકડાઈ જાઓ મિત્રો પણ.
ફાઇનલી પકડાઈ ગયા.
લીંગા ભાંગા.
રંજીભાઈ, તમારે ન પકડી લેવાય? હે, પકડી ન લેવાય ભાઈ, જોરદાર કઈ. તો ફાઇનલ ફેમિલી, ડાયરેક્ટ આપણે દરિયામાંથી આવી ગયા બગીચામાં. તો આપણે છે ને મસ્ત મસ્ત કેરીઓ પાકવા મળ્યું છે. તો તમે
પહેલી વાર જોઈ બોલો.
ગુલાબી કલરનું કેરીઓ છે, કાંઈ નો ઘટે એવી કેરીઓ પાકે છે. અને તો તમે ભાઈ દરિયા કાંઠે અહીંયા હેડી પણ થઈ દો. અને જ્યાં હોય ને તો તમે કેરીઓ લબડે છે, જેને ખાવી તોડી દો. અને ફેમિલી, આજનો વીડિયો ગમે તો ભાઈ લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં અને નવા વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી.